જેના છેડે લોખંડનો બોલ્ટ લગાવેલો હતો, તેના વડે પણ આનંદભાઈને ઢોરમાર મારવામાં આવ્યો હતો તથા તેમને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે ઘટનાના સમગ્ર રાજ્યમાં ઘોર પ્રત્યાઘાત પડવા લાગ્યા. આરોપીને પકડી પાડવા કચ્છ કડવા પાટીદાર સમાજ વતી આવેદનપત્રો દ્વારા પોતાની વાત સરકાર સુધી પહોંચાડવા લાગ્યા છે. જે અનુસંધાને ખેડબ્રહ્મા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રિપોર્ટર કુંજન દીક્ષિત, સાબરકાંઠા.
અમારા અરવલ્લી પ્રદેશ યુવા સંઘની પૂરેપૂરી ચાર તાલુકા ખેડબ્રહ્મા, વડાલી અને વિજયનગર તાલુકાની પૂરેપૂરી ટીમ દ્વારા અહીંયા શ્રી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીને જે પણ આ ઈસમોએ જે નરાધમ કૃત્ય કર્યું છે તેના ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લેવાય અને એને જલ્દીથી જલ્દી સજા મળે તે અંતર્ગત અમે સૌ સમાજના આગેવાનો ભેગા થઈને અમે આવેદનપત્ર આપેલ છે. અને જો પણ આનાથી જો કોઈ નિરાકરણ નહીં આવે તો ભવિષ્યમાં આનાથી પણ મોટા પાયે ઉગ્ર આંદોલન ગાંધીનગર મુકામે કરવાની અમારી તૈયારી છે. તો જલ્દીથી આનું સજા થાય તે માટે અમે સૌએ આજે આવેદનપત્ર આપેલ છે.
ઘટી અંદાજે લગભગ 11:30ના સુમારે જે રેક્ટર ઉપર હુમલો કરવાનો જે બદમાશોએ જે કર્યો, એના અનુસંધાનની અંદર અમે ખેડબ્રહ્મા મામલતદાર ઓફિસ પર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા અને એક આ રેલીના, શાંતિ સુખ રેલીના અંતર્ગત અને કીધું કે આ ઇસમોજી પકડાઈ જાય અને આ મામલો અહીંયા પૂરો થાય. આજ જો નહીં થાય તો આના કરતાં આવતીકાલે મોડાસાની અંદર મહારેલીનું એક આયોજન છે, જે બતાવવા માટે કે જે ઇસમોને પકડતા નથી એ અનુસંધાન માટે કે જે બદમાશો જે ફરે છે અને ખોટી રીતે મારપીટ કરે છે, એના અનુસંધાન માટે અમે આ કચેરીમાં ભેગા થતા હતા, ખેડબ્રહ્મા મામલતદાર કચેરી અંદર. તો અરવલ્લી યુવા સંઘ દ્વારા આયોજિત સમગ્ર યુવા સંઘ આની સાથે જોડાયેલું છે અને ખભે તે ખભો મિલાવી અને એક શાંતિની રેલીના રૂપમાં જઈએ છીએ. જો સાહેબ નહીં સાંભળે તો આના કરતાં ઉગ્ર રેલી થશે. ગાંધીનગર સુધી જવાની તૈયારી સાથે યુવા સંઘ કટિબદ્ધ છે.